વર્ગ, જાતિ, સમાજ, ભાષા અથવા અન્ય પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય દરેક ચૂંટણીમાં અમારા નૈતિક મતાધિકારનો ઉપયોગ કરીશું.
ચશ્મા પહેર લો.
ખૂબ ખૂબ આભાર. અને સ્વતંત્ર, નિરપેક્ષ અને શાંતિપૂર્ણ
પાછળ
ચૂંટણીઓની ગરિમાને જાળવીને.
પાછળથી કરવાનું બધું. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. આપનું નામને પરિચય આપજો.
મારું નામ રોનક મોદી, નોડલ ઓફિસર, પચાસ અમરાઈવાડી તથા આઠ પશ્ચિમ અમદાવાદ વિધાન લોકસભામાં હું નોડલ ઓફિસર તરીકે સ્વીપની કામગીરી કરી રહ્યો છું. હાલ આજ રોજ મહાવીર સ્વામીનો જન્મજયંતિ નિમિત્તે અત્રે અહીંયા જૈન સમાજના મહાનુભાવો તથા તેઓના સમાજના પાંચ હજાર જેટલી જનસંખ્યા અત્રે એકત્રિત થયેલી છે. તેમાં અમોએ તેઓનો સંપર્ક કરી અહીંયા અમે મતદાન જાગૃતિ માટેના એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. તે અનુસાર અમે તેઓએ તમામ તેઓની જૈન સમાજના આગેવાનો તથા તેઓના કુટુંબના સભ્યોને સાથે રાખીને અહીંયા તેઓને મતદાન એક મતની કિંમત સમજાવી તારીખ સાતના રોજ અચૂક મતદાન કરવા માટે પ્રોત્સાહન પ્રેરિત કરેલા છે તથા દરેક નાગરિકને અહીં અત્રે મતદાન અચૂક કરવા બાબતની શપથ લેવડાવેલી છે અને ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો છે અને જૈન સમાજના મહાનુભાવો તથા તેઓના કુટુંબીજનો ઘણો સારો અમને ઘણો સારો પ્રતિભાવ પણ મળેલો છે.
आज कत्ल खाना बंद का ऐलान मेयर साहब ने किया है। महावीर जयंती का।
ઉભા રહો, પેલા આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ, એમને આગળ લઈ જાઓ, બધાને આગળ લઈ જાઓ. એ ઉભા રહો, મીડિયાવાળા પછી પેલા ઉભા કરો. સાહેબ, શું કહેશો, શોભાયાત્રાનું આયોજન થયું છે અને એક તરફ આપણે અહિંસા માટે કતલખાના બંધ રાખવાનો પણ મહાનગરપાલિકાએ ઓર્ડર કર્યો છે.
આજના મહાવીર જયંતિ પર્વ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન મેયર અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજ કતલખાના બંધનું જે એલાન કરવામાં આવ્યું છે તે બદલ હું અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જૈન સમાજ દ્વારા હાટકેશ્વર આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા મહાવીર જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા કાઢવામાં આવી છે તે શોભાયાત્રા માટે હું સૌ જૈન સમાજના અગ્રણીઓને અભિનંદન પાઠવું છું. ભગવાન મહાવીરે
ખાસ કરીને જૈન સમાજના અનેક ફિરકાઓ એક છત્ર હેઠળ આવ્યા છે.
આજે જૈન સમાજના દરેક ફિરકાઓ એક છત્ર હેઠળ આવીને અલગ અલગ વિસ્તારોમાં સાથે મળીને આજ મહાવીર જયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢી રહ્યા છે તે બદલ પણ હું અભિનંદન પાઠવું છું. અને ભગવાન મહાવીરે કીધું હતું કે જીવો અને જીવા દો. હું એના કરતાં પણ વધારે વાત કરું કે જીવાડવાની વાત જૈનો કરે છે. જીવો અને જીને દો અને જીવાડવાની વાત, એટલે જે લોકો ગરીબ અને નીચલા વર્ગના લોકો છે તેને વધુમાં વધુ મદદ કરીને તેઓને કઈ રીતે આગળ લાવવા એની પણ વાત જૈન સમાજના અગ્રણી કરી રહ્યા છે, તેના માટે હું અનુમોદના પાઠવું છું.
સાહેબ, શું અમરાઈવાડી વિસ્તારમાંથી સૌથી વિશાળ શોભાયાત્રા અહિંસા યાત્રા,
અમરાઈવાડી વિસ્તારમાંથી અહીંથી જૈન મંદિરમાંથી જે અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે એ મહાવીર સ્વામીના જે અહિંસા પરમો ધર્મના સિદ્ધાંતને આધારે અહિંસાનો કેવી રીતના ફેલાવો કરવો અને કેવી રીતના હિંસાથી દૂર રહેવું અને સાદગીપૂર્ણ જીવન જીવી શકાય એનું એક આદર્શ ઉદાહરણ પૂરું પાડે છે. એની સાથે સાથે આની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ સહભાગી થઈ છે કે કતલખાના બંધ રાખીને અહિંસાને અનુમોદન આપેલું છે. અને આ શોભાયાત્રા અહીંથી શરૂ થઈ છે, પણ આખા અમદાવાદની અંદર ઘણા બધા જૈન સમાજના ફિરકાઓ એક સાથે એક છત્ર નીચે ભેગા થઈને જે આ શોભાયાત્રા કાઢી છે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મયંક મહાવીરભાઈ જૈન, મંત્રી, શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ.
ખાસ કરીને અહિંસા યાત્રાનું પૂર્વ વિસ્તારમાં એક ઐતિહાસિક આયોજન થયું અને તે સફળતાને વળ્યું, શું કહેશો?
આ જે ભવ્ય અહિંસા યાત્રા આજે જે યોજાઈ થઈ છે એમાં શ્રી મેવાડ દિગંબર જૈન સમાજનું અને એના સિવાય બીજી અન્ય જૈન સમાજનું બહુ સારું સહયોગ રહ્યો છે. અને જો અને એના સાથે બાવીસ મંદિર, બાર યુવક મંડળ, સોળ મહિલા મંડળનો જે સહયોગ રહ્યો છે સ્વામી વાત્સલ્યમાં અને આખી મેનેજમેન્ટ રેલીમાં જે એમનો સહયોગ રહ્યો છે એ અસ્મરણીય છે. એ શબ્દોમાં એને વધાવી ન શકાય. શું કહું કે અને સૌથી વસ્તુ જેવી છે કે સાડા ત્રણથી ચાર હજાર માણસનું અમે કલ્પના નહોતી કરી કે તાપ હશે કે forty three forty three degree હશે, એના બાવજૂદ જૈન બંધુ રેલીમાં જોડાયા અને ભગવાનનો ચમત્કાર જો કે જ્યાં forty two forty three degree હોય ત્યાં તમે thirty six thirty five degree હતી, વાદળ આવી ગયા હતા અને તાપ નહોતો લાગતો. એટલે આ ભગવાનની મહિમા જ હતી આજે કે એમણે વાદળ લાયા, તાપ નહોતો લાગતો અને એક પણ જૈન બંધુ ઘરે જઈને કે સ્વામી પાસે લઈને કોઈ ઘરે જઈને જતો રહો એવું રહ્યું જ નહીં. બધા દિલથી ભગવાનની ભક્તિ કરી રસ્તામાં અને અતૂટ રીતે બહુ આમ જેમ પોતાનો પ્રસંગ હોય એવી રીતે નાચ્યા, કૂદ્યા અને ભગવાનનું જન્મ કલ્યાણક મનાવ્યું. એનાથી મોટો આનંદ સિવાય અમારા માટે કહેવા માટે કાંઈ જ નથી.
ભારતીય લોકતંત્રને મજબૂત બનાવવા માટે જૈન સમાજના બંધુઓએ અચૂક મતદાનનો સંકલ્પ પણ કર્યો, શું કહેશો?
આજે અમે જ્યારે અહિંસા યાત્રા પૂર્વક સ્વામી વાત્સલ્ય પર આવ્યા તો અમે જે મતદાન સાત મઈએ જે આપવાનું છે એનું જે અમે ઓથ લીધી છે, અમારી જૈન સમાજ એના પર અડીખમ છે, પ્રતિગમ છે કે અમે અચૂકે જે પણ અઢાર વર્ષના ઉપર, અઢાર અઢાર વર્ષના ઉપર છે એ અચૂક જઈને મતદાન આપશે અને પોતાની એઝ અ સિટીઝનશીપ ઓફ ઇન્ડિયાની નાગરિકતા જે છે એની પરિપૂર્ણ નિભાવશે. અને અમને વિશ્વાસ છે કે અમારો જૈન સમાજ જ્યારે કોઈ જીવદયામાં કે દાનમાં આગળ પાછળ નથી રહ્યું, એવી રીતે દેશ પ્રતિ એની ફરજ બજાવવામાં પણ ક્યારે પાછળ રહેશે નહીં. એ અમારો જૈન સમાજનું એવું સંકલ્પ છે, હતું અને રહેશે.
સતીશભાઈ.